ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે ધવલરાવ બ્રહ્મભટ્ટને. ખાસ વડોદરાનો આ વાઘોડિયા રોડ છે, સવિતા હોસ્પિટલનો આ જે રોડ જે છે ત્યાં આગળ હમણાં એક બહેનનો એક અછોડા તોડ તોડકી દ્વારા એક અછોડો તોડવામાં આવ્યો છે, જે ખાસ તમે જોઈ શકો છો. અહીંયા પોલીસને પણ બોલાવવામાં આવી છે અને ખાસ જે રીતે દરરોજે જે બહેનો જે છે જે રાત્રે જમ્યા પછી ચાલવા નીકળતા હોય છે અને ત્યારે જે અછોડા તોડ તોડકી હોય છે એના દ્વારા આ એક બેન જે છે એમનો અછોડો તોડવામાં આવ્યો છે. અને ખાસ આ જે ઘટના જે બની છે વાઘોડિયા રોડના જે સવિતા હોસ્પિટલ જે છે એ રોડ પર એક બેન જે જમ્યા પછી જે દરરોજ જે રૂટિનમાં ચાલવા જતા એમની દીકરી સાથે અને એમનો એક અછોડો જે હતો એ અછોડો તોડ ગેંગ દ્વારા એમનો અછોડો તોડવામાં આવ્યો છે. જે ખાસ તમે આ દ્રશ્યમાં બેન જોઈ શકો છો અહીંયા કે એમનો જે અછોડો તોડ તોડકી દ્વારા એમનો અછોડો તોડીને ભાગી ગયા છે. અને ખાસ આ દ્રશ્ય વાઘોડિયા રોડના સવિતા હોસ્પિટલ ખાતેથી આ અમે ડાયરેક્ટલી બતાવી રહ્યા છે. ખાસ અહીંયા પોલીસ પણ ઘટના સ્થળે આવી છે અને ખાસ આ બેન જે છે એ બેનનો અછોડો અહીંયા તોડી નાખવામાં આવ્યો છે. ખાસ તમે જોઈ શકો છો દ્રશ્યમાં પોલીસ પણ ઘટના સ્થળે અહીંયા આવી ગઈ છે અને એમની પૂછપરછ કરી રહી છે. સવિતા હોસ્પિટલ રોડ ખાતે અહીંયા જે ઘટના બની છે, જે બેન જે દરરોજે ચાલવા નીકળે છે અને એમનો જે અછોડો જે છે એ અછોડો તોડવામાં આવ્યો છે અને બુઆબૂમ કરતા આજુબાજુવાળા જે ભેગા થઈ ગયા હતા, પરંતુ જે અછોડો તોડ જે તોડકી છે એ ભાગી ગઈ હતી. આપણે સાહેબ જોડે, સાહેબ શું ઘટના બની છે, શું માહિતી છે?
સાહેબ, અછોડો તૂટ્યો છે.
બેન શું ઘટના બની છે?
ભાઈ તમને કહું મારાથી બહુ.
આ દીકરી છે એમની સાથે શું બન્યું છે બેટા?
ચેન ચોરાઈ ગઈ છે.
ખાસ અત્યારે બોલવાની પરિસ્થિતિ નથી, આપણે સાહેબને પણ પૂછીશું. જે પોલીસ જે સ્ટાફ જે છે એ સ્ટાફ અહીંયા આવી ગયો છે અને ખાસ અહીંયા ઘટના સ્થળે ખાસ તમે દ્રશ્યમાં જોઈ શકો છો બેન બોલી નથી શકતા. ખાસ આજે વડોદરાની આ પાવન ધરતી પર આ એક જે બનાવ બન્યો છે, આ બેનના જે અછોડો જે છે એ અછોડો તોડીને આ તોડકી ભાગી ગઈ છે. બેનને બોલી શકતા બી નથી અને ખાસ આ દ્રશ્યમાં તમે જોઈ શકો છો. આપણે પોલીસ સ્ટાફ સાથે પણ વાતચીત કરીશું. તમે દ્રશ્યમાં જોઈ શકો છો બેનને અત્યારે લઈ જવામાં આવી રહ્યા છે અને આપણે સાહેબ શું બન્યું હતું અહીંયા આગળ સાહેબ સાથે વાતચીત, શું બન્યું છે? શું
અછોડો તૂટ્યો હતો એટલે આપણે એમને બેને લઈ જઈએ છીએ પછી.
ઓકે, વર્દી મળી હતી તમને?
હાજી સર.
ઓકે, ઠીક છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો પોલીસ દ્વારા અત્યારે બેનને લઈ જવામાં આવી રહ્યા છે અને ખાસ અત્યારે જે રીતે બહેનો જે અસુરક્ષિત છે એના ખાસ દ્રશ્યો મેં તમને બતાવ્યા છે. હમણાં હમણાં નવા પણ એક અધિક્ષક કમિશનર પાટીલ મેડમ બી આવ્યા છે, એમને બી રિક્વેસ્ટ છે કે જે રીતે વડોદરા શહેરની આ પાવન ધરતી પર જે રીતે મહિલાઓ જે અસુરક્ષિત જે રીતે જે આ દ્રશ્યો બહાર આવ્યા છે, તો ખાસ આ જે બહેનો જે છે એ બહેનો સુરક્ષિત નથી અને આ ખાસ દ્રશ્ય અમે તમારા સુધી મોકલી રહ્યા છે. અને ખાસ આ જે અછોડા તોડ જે તોડકી છે એ બી અત્યારે સક્રિય છે અને ખાસ તમે જોઈ શકો છો કે બહેનો જે અછોડો જે છે એ તોડીને ભાગી ગઈ છે. તો મિત્રો ખાસ આ દ્રશ્યમાં આટલું જ. ફરી પાછા લાવમાં પાછા મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. Navpravah Gujarat, Dhaval Rao, Vadodara.